ભોપાલમાં ગેરકાયદેસર ચાલતા કન્યાગૃહમાંથી છવ્વીસ બાળકીઓ લાપતા. કન્યાગૃહમાં રહેનારી અડસઠ છોકરીઓમાંથી એકતાલીસ છોકરીઓ જ સ્થળ પર હાજર હોવાનું તપાસમાં ખુલ્યું. સોશિયલ મીડિયા પર પીએમ મોદીના લગ્નની કંકોત્રી બનાવી વાયરલ કરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધી સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી. લગ્નનું સ્થળ અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ દર્શાવવામાં આવ્યું. અંબાતી રાયડુ આંધ્રપ્રદેશના સીએમ જગનમોહન રેડ્ડીની વાયએસઆરસીપીમાં સામેલ થયાના નવ દિવસ બાદ પાર્ટી છોડી. કહ્યું, મેં પાર્ટી છોડવાનો અને થોડા સમય માટે રાજકારણથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. પીએમ મોદીની Lakshadweep મુલાકાતને લઈને કોંગ્રેસ અધ્યક્ષ ખડગે વડાપ્રધાન પર સાધ્યું નિશાન. કહ્યું, મોદીજી મણિપુર કેમ નથી જતા? શું તે દેશનો ભાગ નથી? એકવાર તો મણિપુર જાઓ અને જુઓ ત્યાંની હાલત. અલાસ્કા એરલાઇન્સના વિમાને આજે ઉડાન ભરતાની સાથે જ મુશ્કેલીનો કર્યો સામનો. ઉડાન ભર્યાની થોડી જ મિનિટોમાં વિમાનનો દરવાજો હવામાં ઉડતા ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. ભૂતપૂર્વ ભારતીય કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીએ રાંચીની કોર્ટમાં ફોજદારી કેસ દાખલ કર્યો. ધોનીના નજીકના ગણાતા મિત્ર મિહિર દિવાકર અને સૌમ્યા સામે પંદર કરોડની છેતરપિંડીનો કેસ. બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા હિંસા ફાટી નીકળી. રાજધાની ઢાકામાં તોફાનીઓએ એક ટ્રેનમાં આગ સળગાવતા પાંચ લોકો મૃત્યુને ભેટ્યા. LawrenceBishnoi અને કાલારાણા ગેંગના શાર્પ શૂટર પ્રદીપસિંહની દિલ્હી પોલીસ દ્વારા ધરપકડ. પોલીસે શાર્પ શૂટર પાસેથી અત્યાધુનિક હથિયારો અને કારતૂસ પણ જપ્ત કર્યા. પશ્ચિમ બંગાળમાં ઈડીએ રાશન વિતરણ કૌભાંડમાં TMC નેતા શંકર આધિયાની કરી ધરપકડ. શુક્રવારે શંકર આધિયા અને શાહજહાં શેખના ઘરે પાડ્યા હતા દરોડા. ન્યૂઝીલેન્ડમાં સાંસદે પારંપરિક નૃત્ય કરીને ભાષણ આપતા સંસદ હચમચી ગઈ. સાંસદે માઓરી સંસ્કૃતિનું નૃત્ય હકા રજૂ કરતી વખતે પોતાનો મુદ્દો ઉઠાવ્યો.